નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે છ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો લાલ ડુંગળીમાં મિત્રો ફરીવાર જે છાપરા નંબર દસ છે મિત્રો, ત્યાં મિત્રો જો ઊભો પટ્ટોમાં મિત્રો ઉતારવામાં આવેલી છે, જો આ જોઈ શકો છો મિત્રો. ત્યારબાદ મિત્રો છાપરા નંબર દસની આગળ અને છાપરા નંબર નવની આગળ, અને ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો મિત્રો અહીંયા જૂના બ્રિજમાં અહીંયા પણ ઉતારવામાં આવેલી છે. મિત્રો આ સફેદ ડુંગળીની આવક છે, તમે જોઈ શકો છો. આવક તો મિત્રો ગઈકાલે જેવી જોવા મળી રહી છે. ગઈકાલે મિત્રો આટલી જ આવક હતી, જ્યાં મિત્રો મેં તમને વિડીયોમાં દેખાડ્યું મિત્રો આટલી જ ગઈકાલે આવક હતી અને આજે પણ આટલી જ આવક છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થવામાં બે ત્રણ મિનિટની વાર છે. અને મિત્રો ગઈકાલના બજાર ભાવની વાત કરી દઉં તો એક્યાસી રૂપિયાથી લઈને ત્રણસો ને છાસઠ રૂપિયાના હાઈસ્ટ ભાવ બોલાયેલા છે. આજે કેવા ડુંગળીના ભાવ રહેલા છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો આજના ડુંગળીના ભાવ જોવા માટે. ત્રણસો ને સોળ ત્રણસો ને સોળ ભાવ છે મિત્રો, સાઇઝમાં મીડિયમ છે, ત્રણસો ને સોળ. ત્રણસો ને અગિયાર ત્રણસો ને અગિયાર ભાવ છે મિત્રો. આ મીડિયમ સાઇઝમાં છે ત્રણસો ને અગિયાર મિત્રો જોઈ શકો છો, સાઇઝ મીડિયમ છે, સૂકામાં સારી છે મિત્રો, લનાટ સારું છે. ત્રણસો ને અગિયાર બગાડ વગરની ડુંગળી છે મીડિયમ સાઇઝમાં ત્રણસો અગિયાર.
એકત્રીસ, બત્રીસ, બે ને છત્રીસ, એકતાલીસ, બે ને એકતાલીસ, છેતાલીસ, આ એકાવન, હવે છપ્પન, બસો ને છપ્પન રૂપિયામાં ગાડું ભગવાન.
બસો ને છપ્પન બસો ને છપ્પન ભાવ થયો છે મિત્રો. મહુવાપતિ છે બસો ને છપ્પન મિત્રો જોઈ શકો છો મિત્રો, સુપર સાઇઝમાં છે બસો છપ્પન. બસો ને અગિયાર બસો ને અગિયાર ભાવ થયો છે, તમે જોઈ શકો છો મિત્રો બસો ને અગિયાર. મિત્રો અમુક મિત્રો મિક્સમાં મિત્રો ઉગેલું જોવા મળી રહ્યું છે.
એકાણું, એકસો ને એકાણું માં
એકસો ને એકાણું એકસો ને એકાણું ભાવ થયો છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો એકસો ને એકાણું મિત્રો ઉગેલું છે મિક્સમાં જોઈ શકો છો. આ ક્વોલિટી છે મિત્રો, જો બગાડવાળું મિક્સમાં છે, મીડિયમ ક્વોલિટી. એકસો ને એક એકસો ને એક ભાવ થયો છે મિત્રો, મીડિયમ ક્વોલિટી છે, બેતું જ છે એકસો ને એક.
બે ને એકતાલીસ, છેતાલીસ, બે ને છેતાલીસ, બે ને છેતાલીસ, બે ને એકાવન, બસો ને એકાવન રૂપિયામાં એકાવન.
બસો ને એકાવન, બસો ને એકાવન ભાવ થયો છે મિત્રો. સૂકામાં સારી બસો ને એકાવન. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો મિત્રો ગઈકાલે જેવું જ ખુલ્લું છે. જે ક્વોલિટી માલ છે તે ત્રણસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે.